નમસ્તે. આજે આ પર્વતો ઉચ્ચ પ્રદેશ મેદાન પોતાનું મહત્વ પોતાની અદામાં રજૂ કરશે, તો આપણે સૌ બેસીને સાંભળીશું. તો હું તેમનો પરિચય આપીશ. જો આ ભવિકાબેન બન્યા છે પર્વતો, આ કાર્તિકભાઈ બન્યા છે ઉચ્ચ પ્રદેશ, આ મયુરબેન બન્યા છે મેદાન. તો આપણે સૌ નિહાળીશું પર્વતો ઉચ્ચ પ્રદેશ મેદાનનો ઝઘડો.
અરે ઓ, સાંભળો તો ખરા, હું દેશ અને પ્રદેશની સીમા સરહદ અને કુદરતી દિવાલ સમાન છું.
મારી લાવણી ફળદ્રુપ જમીન હોય છે અને કપાસની ખેતી માટે ઉપયોગી છે.
એ તમે બંને બડાશ ન મારો, માનવ અસર તો મારા પર ઉઠી શકે છે.
અરે પણ ઠંડા પાણીથી રક્ષણ તો હું જ આપું ને ભેજવાળાપણું રોકીને વધારે વરસાદ પણ હું જ આપું.
મારા માટે લોખંડ, મેગ્નીઝ, સોનું જેવી કિંમતી ખનિજો મળે છે, જે પૃથ્વીના માનવીઓ માટે ખૂબ જ ઉપયોગી છે.
અરે પણ હું જ નહીં હોઉં તો માનવી રહેશે ક્યાં અને કેવી રીતે જીવશે? હું છું તો સડક માર્ગ અને રેલ માર્ગ બની શકે છે.
હું તો નદીનું ઉદ્ગમ સ્થાન છું. માળામાંથી નીકળતી નદીઓ ફળદ્રુપ મેદાનોની રચના કરે છે. બારે માસ વહેતી નદીઓ જળભંડારનું કામ કરે છે. જળ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે પણ નદીઓ જરૂરી છે.
હા, પ્રવાસીઓ અને ફિલ્મ શૂટિંગવાળા મારા ત્યાં જ આવે છે ને, અને લોકો ફરવા આવે છે, ત્યાં શૂટિંગ ઉતારે છે અને ત્યાં ખૂબ જ મજા કરે છે.
મારી ફળદ્રુપ જમીન ખેત ઉત્પાદન માટે વધુ ઉપયોગી છે. ખેત પેદાશો ઉદ્યોગો મારા કાચા માલને પૂરો પાડે છે. હું જ નહીં હોઉં તો રૂપિયા આવે ક્યાંથી, ફરવા જાય ક્યાં અને શૂટિંગ ઉતારે શાનાથી?
અરે અરે, તમે આમ શા માટે ઝઘડો છો?
જોને
તમે બધા જ કામના છો. બધા જ પોતપોતાની રીતે કંઈક ના કંઈક ઉપયોગી છે. સૃષ્ટિની કોઈ ચીજ નકામી નથી, ઉપયોગી છે. પોતપોતાના યોગ્યતા પ્રમાણે સૌ પોતાની ફરજ નિભાવો છો અને કામ કરો છો. પરિણામને જુઓ અને પરિણામને માણો. ચલો આપણે તો આપણે મળીને એક ગીત ગાઈએ. સૌ સંગાથે કરીએ અમે પોત પોતાનું કામ.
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 કામ કામ કરતા કરતા આનંદ આવે આમ.
કામ કામ કરતા કરતા આનંદ આવે આમ.
કામ કામ કરતા કરતા આનંદ આવે આમ.
કામ કામ કરતા કરતા આનંદ આવે આમ. અસ્તુ.